શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે શિવગીતા, જે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અધ્યાય નવ, દેહ સ્વરૂપનું વર્ણન. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય નવ, દેહ સ્વરૂપનું વર્ણન. એ કાળે શ્રી ભગવંત શિવજીએ કહ્યું, અહો તપસ્વી રાજન રામચંદ્રજી, હવે તમે ખૂબ જ ચિત્ત દઈને સાવધાનીપૂર્વક સાંભળજો. હું આપને શરીરના જાત જાતના રૂપનો ખ્યાલ કરાવું છું. આ સચરાચર સમસ્ત સૃષ્ટિ મારા થકી જ પ્રગટ થાય અને મારા જ એકમાત્ર આધારે સ્થિતિ પામે છે. વળી જે પ્રકારે ગુનગુન કરતો ભમરો ફૂલોના દડાની અંદર કમલ બીડાઈ જતાં નિમિ બની જાય, તે જ રીતે સારું વિશ્વ મારા અંદર લય પામે છે. હું જ કેવળ નિર્મળ, પૂર્ણ અને સતચિત્ત તથા આનંદ સ્વરૂપમાં રહેલો છું. આ સનાતન સત્ય હું આપને જાણવા યોગ્ય હોય ને આપને કહી સંભળાવું છું. આ સમગ્ર વિશ્વમાં હું સંગત વિનાનો નિરંજન, નિરાકાર, શુદ્ધ, સત્ય, પૂર્ણ બ્રહ્મ છું. હું જ સમસ્ત પૃથ્વીનું અનાદિકાળથી સંપૂર્ણ સિદ્ધ માયાથી ઢંકાયેલ જગતનું એકમાત્ર સ્વરૂપ છું. મારા એવા વિરાટમય સ્વરૂપની ઝાંખી ને નિર્ધારિતા જાણી શકાય નહીં. એની અંદર સત્યગુણ, રજોગુણ અને તમોગુણ વગેરે ત્રણ મુખ્ય ગુણોનો આવિર્ભાવ રહેલ છે. એ ત્રણેય મહામહિમાય ગુણોમાં સત્વગુણ શુક્લ વર્ણના મનુષ્યને સુખ, શાંતિ અને જ્ઞાનની અલભ્ય દેન ધરે છે, જ્યારે રજોગુણનો મુખ્ય મહાન ગુણ રક્તવર્ણ છે. વળી તે ખૂબ જ ઉછળતો, ચેતનવંતો ને મનુષ્યને અપાર કષ્ટ પહોંચાડનારો છે. જ્યારે તમોગુણ શ્યામ પ્રકારનો હોય છે, તે બિલકુલ જડ અને હર્ષ કે શોકમાં લેશમાત્ર પણ જિજ્ઞાસા ધરાવતો નથી. એક રીતે જોતાં તે મારા થકી ત્રિગુણાત્મક માયાનું એક રૂપ છે. મારા જ અનુગ્રહથી એવી રીતના વિશ્વનું આયોજન જોઈ શકાય છે, જેવી રીતે અજ્ઞાનની મૂઢ દશામાં પિત્તળમાં સુવર્ણ અને દોરડાને ઝેરી ફણીધર માની લે છે. આવી અદ્ભુત માયાવી શક્તિના પ્રતાપે ગગન વગેરેનું નિર્માણ થયેલું છે. મારા થકી સૌથી પહેલાં ગગન, આકાશમાંથી વાયુમંડળ, વાયુમંડળમાંથી અગ્નિદેવ, અગ્નિદેવથી જળદેવ, જળદેવથી પૃથ્વી બનેલ છે. એ પાંચમાંથી પ્રગટેલ આ શરીરને પંચમહાભૂત કહેલ છે. સમય જતાં માતા પિતાએ આરોગેલ અન્નથી તે ષટ્કોષધારી દેહ અંગો ધારણ કરે, જેમાં સ્નાયુ, હાડકાં અને મજ્જા એ પિતાના કોષમાંથી નિર્માણ થાય તેમજ ચામડી, માંસ ને લોહી વગેરે માતા તરફથી નિર્માણ થાય છે. એ જ રીતે મા બાપના સંબંધિત ષટ્કોશ અંગમાં માતાથી બનનારા, પિતાથી બનનારા, રજથી બનનારા તેમજ આત્માથી પેદા થનાર એવા ચાર પ્રકારના પદાર્થો હોય છે. એ સહુમાં લોહી, મેદ, મજ્જા, પ્લીહા, યકૃત, ગુદા, હૃદય, નાભિકમલ વગેરે મૃદ ને નાજુક અંગો માતાના કોષથી બને. વળી આંસુ, રૂંવાટી, વાળ, સ્નાયુ, નસો, નાડીઓ, નખ, દાંત, વીર્ય વગેરે સર્વે સ્થિર અંગ ઉપાંગો પિતાના સંબંધથી બને છે. એ સિવાયના અન્ય જેવા કે રંગ, રૂપ, શક્તિ, અવયવોની મજબૂતાઈ, ઉદારતા, આનંદ, ઉત્સાહ, ધનિષ્ઠતા વગેરે રજના પ્રતાપે વિકસે. બીજા અન્ય આકાંક્ષા, વેરવૃત્તિ, આનંદ, કલેશ, ધર્મ, અધર્મ, ઉંમર, જ્ઞાન, યત્ન, મહેચ્છા, ઇન્દ્રિય વગેરે આત્મજ ગુણો ઉત્પન્ન થાય. વળી કાન, ચામડી, આંખો, જીભ અને નાક એ પાંચે ઇન્દ્રિયો જ્ઞાનેન્દ્રિય કહેવાય. એ પ્રમાણે સમજીએ તો હવે શબ્દ, રૂપ, સ્પર્શ, રસ અને ગંધ વગેરે પાંચે એની જ અનુભૂતિ છે. તેમજ બોલી, હાથો, પગ, ગુદા તથા ઉપસ્થિત આ પાંચ કર્મેન્દ્રિય ગણાય. અન્ય બીજું જેમ કે બોલવું, લેવું, દેવું, ચાલવું, મળમૂત્રનો ત્યાગ તેમજ યથોચિત રતિકર્મ વગેરે કરવું એમ ઉપક્રમે પાંચેય ઇન્દ્રિયો પંચકર્મ કરતી રહે. તેમાં શરીરમાં રહેલું મન એકમાત્ર ઉભયાત્માનું અનોખું રૂપ છે. વળી અન્ય રીતે જોતાં મન, બુદ્ધિ, અભિમાન અને ચિત્તની પ્રવૃત્તિઓ વગેરે સર્વે અંતઃકરણના ચાર ભેદ છે. ખૂબ ધ્યાનપૂર્વક સમજી લેવું કે સુખ અને દુઃખભરી વિષમતા એ સર્વે કંઈ મનનું જ કારણ હોય છે. તેમજ સ્મૃતિ, ભયાવહતા, વિકલ્પ વગેરે સર્વે મનના કર્મ છે. જે કંઈ નિર્ણય ધારણ કરવામાં આવે છે તેને બુદ્ધિ ગણવામાં આવે. બીજું કે પુરુષમાં રહેલ અહંતા તથા મમતા જે અભિમાનપૂર્ણ મનની જ એક ઝંખના છે તેને જ ચિત્તનું લક્ષણ સમજવામાં આવે છે. તો વળી પુરુષમાં રહેલ અંતઃકરણ પણ સત્વગુણ વગેરેના કારણે ત્રણ પ્રકારના ગણાય. સત્વ, રજ અને તમ એના ત્રણ મહત્તમ ગુણધર્મ રહેલા છે. જ્યારે સત્વગુણ મુખ્ય હોય ત્યારે બુદ્ધિમાં આસ્તિક વૃત્તિ જન્મે, ચોખ્ખાઈની પ્રેરણા જાગે.
ધર્મમય જીવનનો પ્રવાહ પ્રગટે. જ્યારે સત્વગુણ પ્રધાન હોય ત્યારે રજસગુણ પ્રગટે ત્યારે કામજવર, ક્રોધ, કલેશ અને અહંકાર, અભિમાન વગેરે લાગણીઓ જાગૃત થાય. જ્યારે તમસગુણ મુખ્ય પ્રવૃત્તિમય હોય ત્યારે આળસ, નિંદા, પ્રમાદ, અનેક પ્રકારે વંચના પેદા થાય. સર્વ ઇન્દ્રિયોનું પ્રસન્ન સ્વરૂપ, સુખરૂપ સ્વાસ્થ્ય, આરોગ્ય અને ખોટી આળસ દૂર થવાના ગુણ સત્વગુણની માત્રાઓ વધુ જવાથી બની શકે છે. એ તમામ પાંચ મહાભૂતથી બનેલું શરીર અનેક ગુણોને અંગીકાર કરી લે છે, જેમાં મુખ્ય જોઈએ તો શબ્દ, શ્રોત્ર ઇન્દ્રિય, બોલી, નિપુણતા, ધીરજ અને ભદ્રતા વગેરે હોય છે. એ તમામ સાતે ગુણો ગગનમંડળમાંથી આ સ્થૂળ શરીરમાં મળે છે. સ્પર્શાનુભવ, ત્વગિન્દ્રિય, ઉપર નાખવું, નીચે નાખવું, સંકોચાવું, ચાલવાનું કાર્ય એ પાંચ કાર્યો વાયુથી બને. તેમજ પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન આ પાંચ પ્રાણો છે. તેમજ અન્ય બીજા પાંચ જેવા કે નાગ, કૂર્મ, કોંકલ, દેવદત્ત, ધનંજય વગેરેને ઉપપ્રાણ તરીકે ઓળખવામાં આવે. તે સર્વે એક જ પ્રાણ વાયુના વિહારમાંથી પ્રગટ થયેલ જુદા જુદા દસ નામ છે. તેની અંદર પ્રાણવાયુ સૌથી મુખ્ય છે, જે નાભિથી લઈને કંઠ સુધી ફેલાયેલો છે તેમજ નાક, નાભિ અને હૃદયમાં હલનચલન કરે છે. શબ્દનો ધ્વનિ, નિઃશબ્દ તો નિશ્વાસ તેમજ શ્વાસોશ્વાસની ક્રિયા તેમજ સર્વે તેને આભારી હોય છે. અન્ય બીજા સ્થાનના અંગો જેવા કે ગુદા, લિંગ, કમર, જાંઘ, પેટ, દુંટી, ગળું, અંડકોષ અને સાંધાઓમાં અપાનવાયુ સ્થાન ધરાવે. તેઓનું મુખ્ય કાર્ય મૂત્ર વિસર્જન તથા વીર્યનું સ્ખલન વગેરે હોય છે. બીજું આંખ, નાક, પગ, ઘૂંટણ, જીભ તથા નાકમાં આ પાંચમા વ્યાનવાયુનું સ્થાન હોય છે, જેના પ્રાણાયામ, રેચક, પૂરક ને કુંભક વગેરે પ્રકારના કાર્યો આ વાયુ દ્વારા કરવામાં આવે છે. જઠરાગ્નિને પ્રદીપ્ત રાખનાર, બોતેર હજાર નાડીઓમાં સંચાર કરનાર સમાન વાયુ આખા શરીરમાં ફેલાયેલો રહે છે. તેમજ અન્ન, આહાર તથા જે કોઈ પણ પ્રકારના મધુર રસો શરીરના પાલન પોષણ માટે લેવામાં આવે છે તે સર્વે ઉદાન વાયુ ગ્રહણ કરે છે. ઉપરાંત ચરણ, હાથ અને અવયવોના સાંધાઓમાં એ વાયુ સ્થિત છે. શરીરના અંગોનું બેસવું, ઊભા થવું વગેરે તમામ પ્રકારના કાર્યો તે કરે. તો વળી ચામડી, માંસ, લોહી, હાડકાં અને સ્નાયુ એ પાંચ ધાતુઓના આધારિત બનેલ નાગ વગેરે પાંચ ઉપપ્રાણ રહે છે.
ઓડકાર, હેડકી આવવી વગેરે સર્વ નાગ વાયુનું કામ કરે છે. આંખો ખોલવી, બંધ કરવી, કટાક્ષ વેરવો એ કૂર્મ વાયુનું કામ છે. જ્યારે ભૂખ, તરસ, છીંક ખાવી એ કુક્કલ વાયુનું કર્મ છે. આળસ, નિંદ્રા ને બગાસા એ દેવદત્ત વાયુનું કાર્ય છે. હર્ષ, શોક, હાસ્ય એ ધનંજય વાયુનું કાર્ય ગણાય છે. ધર્મ અગ્નિનો ધર્મ આહાર પચાવવો, દેહને તેજસ્વી રાખવો, ક્રોધ, ભીષણતા, દુર્બળતા, ઓજ, ઇન્દ્રિયોની તેજસ્વીતા, શોક અને શૌર્ય વગેરે તેમજ બુદ્ધિમય જ્ઞાન તેજથી પ્રગટ ઉદય પામે. રસેન્દ્રિય રસ, ચિત્ત, ચીકણાપણું, પસીનો તેમજ તમામ પ્રકારના ઉદ્ભવતી કોમળતા એ સર્વે ગુણો જલથી પ્રાપ્ત થાય છે. શરીરની અંદર ઘ્રાણેન્દ્રિય, ગંધ, સ્થિરતા, ધીરજ, ગુરુત્વ વગેરે સર્વગુણો પૃથ્વીમાંથી પેદા થાય. ચામડી, લોહી, માંસ, મેદ, હાડકાં, મજ્જા, વીર્ય વગેરે સાત ધાતુઓ શરીરને ધારણ કરે છે. પ્રાણીઓ આરોગેલ અન્નના જઠરાગ્નિમાં ત્રણ ભાગ પડે. તેનો સ્થૂળ ભાગ હોય તે મળમૂત્ર બને, મધ્ય ભાગનું માંસ અને સૂક્ષ્મ ભાગથી મન બને, જેથી મનને પણ અન્નમય કહેવાય. તેવી જ રીતે પ્રાણનો સ્થૂળ ભાગ મૂત્ર, મધ્ય ભાગ લોહી અને છેવટનો ભાગ પ્રાણ કહેવાય, જેથી કરીને જીવ જળમય કહેવાય. તેજનો સ્થૂળ ભાગ હાડકાં, મધ્ય ભાગ લજ્જા અને વાણી સૂક્ષ્મ ભાગ છે. લોહીમાંથી માંસ બને, માંસમાંથી મેદ, મેદમાંથી હાડકાં અને હાડકામાંથી મજ્જા બનવાનો ક્રમ હોય છે. વળી એ માંસમાંથી જ નાડી બને અને મજ્જાથી વીર્ય બને છે. પંચમહાભૂતના આ દેહમાં વાત, પિત્ત અને કફ આ ત્રણ મુખ્ય ધાતુઓ હોય છે. અંગની ઉપર દસ અંજલિ જેટલું પાણી રહે છે તથા નવ અંજલિ જેટલો અન્નનો ભાગ રહે છે. તેવી જ રીતે આઠ અંજલિ લોહી, સાત અંજલિ મળ, છ અંજલિ કફ, પાંચ અંજલિ પિત્ત અને ચાર અંજલિ મૂત્રનો વાસ હોય છે. એ પ્રમાણે શરીરમાં ત્રણ અંજલિ જેટલી ચરબી, બે અંજલિ મેદ, એક અંજલિ જેટલી મજ્જા તેમજ અડધી અંજલિ જેટલું વીર્ય વગેરે રહેલા હોય છે, જેને પ્રાણીની શક્તિ કહેવાય છે. પ્રાણીના શરીરમાં સમગ્ર રીતે જોતાં ત્રણસો ને સાઠ હાડકાં હોય. નાના મોટે સર્વે મળીને શંખ, કપાળ, રુદ્રક, આસ્ત્રણ અને નવક એ પાંચ જાતના હાડકાં હોય. એવી રીતે પ્રાણીના આખા દેહની અંદર બસો ને દસ હાડકાઓના નાના મોટા સાંધાઓ રહેલા હોય છે, જેની અંદર રોરો, પ્રસારણ, સ્કંદ, શેષન અને ઉલુખલા હોય છે. સુમુદલ, મંડક, સરખાવત, વાયુ, સુતુશૃંગ વગેરે આઠ પ્રકારના પ્રાણીના શરીરના હાડકાના સાંધાઓ હોય છે. પ્રાણીના દેહની અંદર કુલ મળીને સાડા ત્રણ કરોડ જેટલી રૂંવાટીઓ હોય છે.
જ્યાં દાઢી ઉપર ત્રણ લાખ જેટલા વાળ ઉગેલા હોય છે. તો હે દશરથ પુત્ર, હે શ્રી રામચંદ્રજી, આ રીતે પ્રાણીના આ સમગ્ર શરીરની રચનાનું આપની સમક્ષ મેં જ્ઞાન કહ્યું છે. આ શરીરથી અધિક ક્ષણભંગુર બીજો કોઈ પદાર્થ ત્રણેય લોકમાં રહેલ નથી. આ નશ્વર શરીર ધારણ કર્યા બાદ પાપી બુદ્ધિયુક્ત પ્રાણી મહાન અહંકારી બને છે. એવા ઘમંડી પાપના આવિષ્કારને પ્રતાપે જીવનના મુખ્ય આનંદમય મોક્ષ પ્રાપ્તિના કર્તવ્ય માટેનો યોગ્ય યત્ન કરતો નથી. એ ખૂબ જ દુઃખમય ઘટના છે. જેથી કરીને મુમુક્ષુ બનેલ એવા સર્વ પ્રાણીઓને દ્રઢ વૈરાગ્ય ધારણ કરવા માટે પ્રાણીના આ શરીર રચનાના મૂળ સ્વરૂપને જાણવું ખૂબ જ હિતાવહ છે. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતા ઉપત્સુ બ્રહ્મવિદ્યાયમ યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે દેહ સ્વરૂપ નિરૂપણ નામનો નવમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.